તો રાતના સમયમાં દાંતીવાડાની જે પાણીની આવકમાં થોડો જે ઘટાડો વધારો થયો છે, તમને કહી દેશું કે કેટલો આવક છે અને કેટલી ઘટાડો છે. તો તમારો ભાઈ જે સવાર સવારમાં જે દાંતીવાડા પહોંચી ગયો છે, આપણે થઈ અહીંયાથી કમસે કમ જે 10 કિલોમીટર જેટલું દૂર છે, એટલે ફાઇનલી તમારો ભાઈ જે લાઈવ લોકેશન જોવા માટે ફાઇનલી ત્યાં આગળ પહોંચી ગયો છે. ઘણી ચેનલોની અંદર તમે જોતા હશો કે દાંતીવાડામાં આટલી સપાટી ને આટલી પાણીની આવક થઈ, તો તમારો ભાઈ જે છે હકીકતમાં જે તમને જાણવા માંગે છે એ તમને લાઈવ જે બતાવી દે. તો પહેલા તો આપણે જે બારીનો ભાગ આવે છે ત્યાં આગળ ગયા, સરસ મજાની થોડા ઘણી ઇન્સ્ટાના અંદર રીલ બનાવીને પછી આવી ગયા આપણે ઉપર. તો દોસ્તો, તમને હાલ જો સપાટી કહેવા જાઉં તો તમે અડધામાં વિડીયો મૂકીને જતા રહો. તો આપણે પહેલા વિડીયોમાં વાત કરીએ તો આપણે તમે આ લોકેશન દાંતીવાડાના અંદર કેટલા લોકો જે આવ્યા છો અને જે dantiwada dam જોવા આવ્યા હોય છે અને કેટલા લોકો જે રીલ બનાવી છે. તો મારા ભાઈઓ, તમારા માટે કોઈ વિડીયો લોબો કરવો નથી. તમને જે આગળ કીધું એના માટે સોરી. તમને હવે કહી દેશું કે દાંતીવાડામાં જે છે કેટલી સપાટી છે અને કેટલી પાણીની આવક છે. તો હવે ધ્યાનથી સાંભળજો, જે પાણીની જે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે રાતના સમયે જે વરસાદ પડી રહ્યો છે, તો એની જે તમને વાત કરી જે ઉપરવાસમાં જે કેટલી દાંતીવાડામાં જે સપાટી છે, તો હાલમાં જે પાણીની આવક જે 856 જેટલી એ પાણીની આવક છે. અને હવે તમે વિચારતા હશો કે જેટલી સપાટી હાલમાં પહોંચી છે, તો તમને કહી દઉં કે હાલમાં જે સપાટી જે 560 જેટલી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 604ની ભયજનક સપાટી છે. દાંતીવાડા અત્યાર સુધી જે 14.58 જેટલો જે ભરાઈ ગયો છે. દાંતીવાડા જે ઉપરવાસમાં જો પાણીની જો આવરો વધી જશે ને, તો ઓટોમેટિક જે દાંતીવાડાના અંદર જે પાણી જો આવરો વધી જશે ને ફાઇનલી જે તમારે જે નદીના નહેર ચાલુ થઈ જશે. વરસાદના લીધે અનેક જગ્યાએ ઘણા ખેડૂતોને મગફળી અને બાજરીઓ પણ બગડી ગઈ છે. તો દોસ્તો, આ વરસાદ જોઈને તમને શું લાગે છે કે આ ફેરે નદી આવશે જે 2017ના જેમ આવી હતી એવી રીતે? તમને શું લાગે છે કે આ ફેરો એવી નદી આવશે કે નહીં આવે? કેમ કે હાલમાં જે ગઈ રાતે તમે જોયું હશે કે જે અમદાવાદ ને સુરત બાજુ જે અન્ય કોઈ વિસ્તારોના અંદર જે ઘણી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે, આખી નાઇટ સુધીને આખો દિવસ પડ્યો છે. તો તમને ફરીથી આવનારા સમયમાં જે પણ જે સપાટી છે દાંતીવાડાની આ ચેનલમાં જોવા મળી જશે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને તમારા વિસ્તારના આજુબાજુમાં કેવો વરસાદ છે એ પણ કોમેન્ટમાં લખી દેજો ને તમારું ગામ ને તમારું નામ પણ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.